ગણપતિનું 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 નામ તમે લેજો રે, પછી my Amba Amba માડી કેજો રે. પાટણના ધણીને સમરું ક્યારે, પ્રથમ પંથ નર કેવાણા. એ પ્રથમ ગણપતિનું ગણપતિનું ગણપતિનું, એ પ્રથમ ગણપતિનું નામ તમે લેજો રે, પછી my Amba Amba માડી કેજો રે, પછી my Amba Amba માડી કેજો રે. પ્રથમ ગણપતિનું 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 નામ તમે લેજો રે, પછી my Amba Amba માડી કેજો રે. આ ગરબાની મોજા. તાલી પાડો તો મારા રામની રે, બીજી તાલી ના હોય જો. તાલી પાડો તો મારા રામની રે, બીજી તાલી ના હોય જો. એ ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, ભાઈબંધ એને કહેવાય જો. ભાઈબંધીમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય જો. ભાઈબંધીમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, હાસા ભાઈબંધ કહેવાય જો. ભક્તિ ભક્તિમાં ઘણો ફેર છે રે, ને ભક્તિ કહેવાય જો. મીરાબાઈને રોહિદાસ બાપા મળ્યા રે, ને હાસી ભક્તિ કહેવાય જો. તાલી રે પાડો તો મારા રામા પીરની રે, બીજી તાલી ના હોય જો. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. એ ડાકોરનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. એને મને માયા લગાડી મારવાલા, એને મને માયા લગાડી રે. ગાયુંનો કુંવાર મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. માખણનો સોર મારો નંદજીનો લાલ છે, એને મને માયા લગાડી રે. એને મને માયા લગાડી રે. દુનિયા અમારી કોઈ હગી નથી, અમારી દુબળી દશા હતી. કોઈનો તું જ્યારે મારી અંબેમાં હતી. ઓ ઘરમાં ખાવાને મારે દોડો નતો, ખિસ્સામાં મારી પાસે કે હોનો નતો, દુનિયામાં કોઈ નહોતું જ્યારે મારી અંબેમાં હતી. ઓ માં, ઓખાની વેરાએ માં થઈને આવી, મારા જીવનમાં સુખ બધું લાવી, સુખ બધું લાવી. એ અમારી રાજવણ રાખતી હતી, સંકટ સમયે દોડી આવતી હતી. દુનિયામાં કોઈ નહોતું જ્યારે મારી અંબેમાં હતી. ઓ દુનિયા અમારી કોઈ હગી નથી, સંકટ સમયે દોડી આવતી હતી. દુનિયામાં કોઈ નહોતું જ્યારે મારી અંબેમાં હતી. ઓ દુનિયામાં કોઈ નહોતું જ્યારે મારી અંબેમાં હતી. ઘડિયાળના ટકોરે, ઓ ઘડિયાળના ટકોરે પડપડતા બપોરે માં, તને યાદ કરું માં અંબે માયા ખેલિયા ટકોરે. મારા શ્વાસના સતવારે, મારા દિલના ધબકારે માં, તને યાદ કરે રાજ ગોહિલ તો પ્રભાતના રે પોરે. ઓ મારી વિના મને ઘડીએ ના ગમતું, અંબે માનું ગીત મારા રુદિયામાં રમતું, રુદિયામાં રમતું. મારા શ્વાસના સતવારે, મારા દિલના ધબકારે માં, તને યાદ કરું મા અંબે માયા ખેલિયા ટકોડે. ઘડિયાળના ટકોડે પડપડતા બપોરે માં, તને યાદ કરું મારી અંબે માયા ખેલિયા ટકોડે. એ તને યાદ કરું મા માતાજી આ ખેલિયા ટકોડે માં. એ ગાડી ઓડી, ઓડી ગાડી, ગાડી ઓડી લાયો રે ઓ માં, હું તો લઈને આરાસુર આયો રે ઓ માં. હોડીની આશા મારી પૂરી કરી રે હો માં, મારી અંબે માવે દયા એવી કીધી રે ઓ રા. ઓ માં, ઓડી ગાડી, ગાડી ઓડી લાયો રે ઓ માં, મારી અંબે માવે દયા એવી કીધી રે ઓ માં. ઝીરોમાંથી, ઝીરોમાંથી, એ ઝીરોમાંથી કર્યો મને હીરો રે ઓ માં, મારા આખા જગતમાં ડંકો વાગ્યો રે ઓ રા. ઓ મારી અંબે મા દુનિયાની દાતાર છે રે ઓરા, તને રાજ ગોહિલ પણ પણ વિનવે રે ઓ ઝીરોમાંથી કર્યો એને હીરો રે હો માં, તારા ગુણ લગાવવાનો અવસર મળ્યો રે ઓ માં. ઓડી ગાડી ગાડી ઓડી લાયો રે હો માં, હું તો લઈને આરાસુર આયો રે ઓ માં. દયા કરે તો મારી એવી રે કરજે, આખી દુનિયા રીઝાઈ જોતી જોતી. અંબે માં મારા ખોરડાનું હાસુ નોતી, અંબે માં મારી ખોરડાનું હાસુ નોતી. એ દયા કરો તો મારી એવી રે કરજો, આખી દુનિયા રીઝાઈ જોતી જોતી જોતી. ચામુંડ મારા ખોરડાનું હાસુ નોતી, અંબે માતાજી મારા ખોરડાનું હાસુ નોતી. સતનામ સતનામ બોલો તો ખરા તમે, પ્રેમના ચોપડા ખોલો તો ખરા. પ્રેમના ચોપડા વીર રોહિદાસ બાપાએ ખોલ્યા, પ્રેમના ચોપડા વીર રોહિદાસ બાપાએ ખોલ્યા. કણમાં ગંગાજી લાવી તો જો પછી, કણમાં ગંગાજી લાવી તો જો પછી, પ્રેમના ચોપડા ખોલો તો હું ખરા. જય જીવણ જય જીવણ બોલો તો ખરા તમે, જય રામાપીર જય રામાપીર બોલો તો ખરા તમે, પ્રેમના ચોપડા ખોલો તો હું ખરા. સતનામ સતનામ બોલો તો ખરા તમે, સતનામ સતનામ બોલો તો ખરા તમે, પ્રેમના ચોપડા ખોલો તો હું ખરા. પ્રેમના ચોપડા વીર મેઘમાયાએ ખોલ્યા, દેહના બલિદાન આપી તો જો પછી, દેહના દાન કોઈ કરી તો જો પછી, પ્રેમના ચોપડા ખોલો તો હું ખરા. સતનામ સતનામ બોલો તો ખરા તમે, સતનામ સતનામ બોલો તો ખરા તમે, પ્રેમના ચોપડા ખોલો તો હું ખરા. પ્રેમના ચોપડા દાસ જીવણવે ખોલા, પ્રેમના ચોપડા દાસ જીવણવે ખોલા. વાયમાં પાણી કોઈ લાવી તો જો પછી, વાયમાં પાણી કોઈ લાવી તો જો પછી, પ્રેમના ચોપડા ખોલો તો હું ખરા. સતનામ સતનામ બોલો તો ખરા તમે, સતનામ સતનામ બોલો તો ખરા તમે, પ્રેમના ચોપડા ખોલો તો હું ખરા. પ્રેમના ચોપડા વીર મીરાબાઈએ ખોલ્યા, પ્રેમના ચોપડા મીરાબાઈએ ખોલ્યા. રોહિદાસ બાપાના શરણે આવી તો જો પછી, રોહિદાસ બાપાના શરણે આવી તો જો પછી, પ્રેમના ચોપડા ખોલો તો હું ખરા. સતનામ સતનામ બોલો તો ખરા તમે, સતનામ સતનામ બોલો તો ખરા તમે, પ્રેમના સોપડા ખોલો તો હું ખરા. પ્રેમના સોપડા ડૉક્ટર બાબા સાહેબે ખોલ્યા. દેશ આખાના બંધારણ લખી તો જો પછી, દેશને ખાતર બલિદાન આપી તો જો પછી, પ્રેમના સોપડા ખોલો તો હું ખરા. સતનામ સતનામ બોલો તો ખરા તમે, સતનામ સતનામ બોલો તો ખરા તમે, પ્રેમના સોપડા ખોલો તો હું ખરા. કહે રે રાજુભાઈ ગોહિલ કે કાયર કેરા કામામાં, કહે રે રાજુભાઈ ગોહિલ કે કાયર કેરા કામામાં, સુરા થઈને તમે સલમુખ લડો પછી, સુરા થઈને તમે સલમુખ લડો પછી, પ્રેમના સોપડા ખોલો તો હું ખરા. સતનામ સતનામ બોલો તો ખરા તમે, સતનામ સતનામ બોલો તો ખરા તમે, પ્રેમના સોપડા ખોલો તો હું ખરા. પ્રેમના સોપડા ખોલો તો હું ખરા. બોલો રામા પીરની જય, દાસી જીવણ સાહેબની જય, વીર મેઘમાયા બાપાની જય, રોહિદાસ બાપાની જય, ભીમ સાહેબની, ત્રિકમ સાહેબની, અમર માત કી, સાદલ પીર બાપાની, મા અમર માત કી જય. જગ્યા ભવતી. ઓમ નમઃ પાર્વતી પતિ, હર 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 મહાદેવ.